આપણી જે વાડીએ જતી ને ગાયો ત્યાં કને હવે ચરવાનું પૂરું થઈ ગયું છે. ચેક કરવા માટે આપણે લઈએ કે જો ખાશે તો પછી મંગાવવી પડશે આ, કારણ કે હર્ષદને છે એ ફૂલ ઈચ્છા એવી હતી કે ચક્કીની અંદર છે આપણી બંનેની દવા થઈ ગઈ છે અને અહીંયા ખોર નાખ્યો છે તો બે ખાય છે. અને આખો હમણાં ઊભો થયો તો પણ વરી બેસી ગયો છે. એને ઇમરજન્સીમાં આપણે સામખિયાળી જવાનું થયું છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજના વ્લોગની શરૂઆત આપણી અહીંયા આપણી ગૌશાળાએથી જ કરી છે, કાલે અહીંયાથી જ કરી છે અને આજે અહીંયાથી જ કરી છે. અને આજે જો સવાર સવારના છે આપણે જાર લઈ આવ્યા અને બધાને નાખી દીધી. આજે આપણી ઘણી બધી ઓળખીઓ અહીંયા હાજર છે. મેઘા, કોયલ, અરે પવિત્રા, આનું નામ શું રાખ્યું છે મહેશભાઈ વાળીનું? નંદિની. પછી આપણી આરી આ પારેવ, પારેવ ચાર પાંચ દિવસ આડીને આજે વળી ઘરે રાખી છે. ઘરે રાખવાનું કારણ બીજું કાંઈ નહીં, પણ આપણી જે વાડીએ જતી ને ગાયો ત્યાં કને હવે ચરવાનું પૂરું થઈ ગયું છે. તો હવે જશે ગામેરામાં. તો ગામેરામાં જાય ને તો ત્યાં કને હાલવાનું ઘણું થાય, તો પછી આ વાછડીઓ હેરાન થાય, એટલા માટે આજથી વળી ઘરે રાખી છે. તો બધાને અત્યારમાં જાર નાખી દીધી, બે મણ લઈ આવ્યા હતા, આ નાખી છે. અને આ શું હજી વાછડી અહીંયા રહી ને તો પોપટભાઈને બહાર રહેવાનું થાય, તો એ જો સામે જ છે, અહીંયાથી દેખાય તો બતાવું તમને, દેખાય જો ત્યાં એને એક પૂરો જારનો નાખ્યો છે તો એ ત્યાં ખાય છે. અને આ બધા અહીંયા તો હવે બધા શાંતિથી ખાશે રહ્યા. અને હજી બે પૂરા રાખ્યા છે, થોડી વાર રહી અને હર્ષદ નાખશે તો એ ખાઈ લેશે, બરાબર. બાકી બધી ગાયો તો આડી ગઈ, આજે ચક્કી ગઈ છે, કાલે એને બીજદાન થઈ ગયું હતું એટલે આજે હવે કાંઈ બીજી જરૂર હતી નહીં, તો ગઈ આડવા માટે. બાકી જો અત્યારમાં જ પાણી ભરી નાખ્યું આપણે. અને આજે બે મણ લાવ્યા તેમાંથી બે પૂરા રાખ્યા છે. બાકી પોપટને નખાઈ ગયો, પાછળના વાડામાં નખાઈ ગયું છે. અને બધું કામ અત્યારનું ઓકે થઈ ગયું, સાફ સફાઈનું બધું ઓકે થઈ ગયું છે. તો હવે જાશું ઘરે, ઘરે નાહી ધોઈ લઈએ અને પછી જાય પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીને ફરી આવી ગયા છે પાંજરાપોળ. પાંજરાપોળ આવ્યા ત્યાં એક વાછડું આવ્યું હતું જેને કૂતરે ફાડેલું હતું, તેની ટ્રીટમેન્ટ કરી, અંદર જ છે, પણ હું બતાવાય એવી પરિસ્થિતિ છે એની, એકદમ ફાડી નાખ્યું છે આખું. અહીંયા આ બધું હોજી ગયું છે ને એવું છે. તો એ પછી જે અંદર જાય ત્યારે વળી હશે તો તમને બતાવીશ. બાકી અત્યારે એકદમ ઓકે ટ્રીટમેન્ટ કરી નાખી છે. અને અત્યારે સામે જોઈ શકો છો માંદાવાળા ઢોર છે એ બધા નીણ ઉપર છે, તો થોડી વાર નીણ ખાઈ લેવા દે, પછી આપણે ત્યાં ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. બાકી જો ગાંઠડીના સેમ્પલ આવ્યા છે, જે ચોખાવાળી ગાંઠડી આવે ને એ આમ ચેક કરવા માટે આપણે લઈએ કે જો ખાશે તો પછી મંગાવવી પડશે. આ આખા બંચ જો આપણો બકના વિભાગ છે ને ત્યાં કને આવ્યા છે આ, તો ત્યાંથી લઈ આવ્યા છે ચેકિંગ માટે કે આપણે જો ખાઈ જાય છે ને તો વળી વધારે મંગાવવા થાય એટલા માટે. તો જોઈએ છે આમ શું ચોખાવાળી ગાંઠડી રહી ને ઓછી ખાય, પણ હવે શું છે જ્યારે આપણી પાસે કંઈ હશે નહીં, ક્યાંય બહાર ચરાવવાનું હશે નહીં, એટલો ચરાની વ્યવસ્થા હશે નહીં, કારણ કે આ હમણાં ચોમાસું પૂરું થશે ને ચોમાસું શિયાળાની વચ્ચે છે ને નીલા ચરાનો પણ એટલો શોર્ટેજ આવશે ને કે તમે વાત છોડી દો, ત્યારે આ બધું ખાઈ જાય, એટલા માટે સ્ટોક આપણે કરવો પડશે. તો એ આપણે ચેક કરશું નાખીને કે કેમ ખાય છે કે નહીં, તો એ થોડી વાર રહીને બધું કામ ચાલુ કરશું.
તો પછી આપણે આગળ છે ગાંઠડી ચેક કરીને પછી કલાક એક આપણે બેઠા ત્યાં જ છે બધા ઢોરે છે નીણ ખાઈ લીધું હતું, એટલે બધાને આપણે ડ્રેસિંગનું જે કામ છે એ બધું ઓકે કરી નાખ્યું છે. જે રેગ્યુલર ડ્રેસિંગ છે એ જ છે. આજે તો કાંઈ નવો કેસ એવું પાટો કે કાંઈ નવો આવ્યો નહોતું, તો બધું ડ્રેસિંગનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે ને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આવી ગયા હતા સીધા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવીને પેલું કામ કર્યું પોપટને પાણી પીવડાવવાનું. તો એને પાણી પીવડાવી અને બાંધ નાખ્યો છે. હવે નીણ નાખવાની છે. પોપટ આજે બહાર જ છે, કારણ કે આજે આપણે બીજી બધી ઓળખીઓ જે મેં તમને સવારે વાત કરી એ પ્રમાણે જો અહીંયા છે એટલા માટે. બાકી અત્યારે પાણી આવ્યું છે, જો ભરાવાનું કામ ચાલુ છે. બાકી જો બધા શાંતિથી બેઠા છે, મેં કામ સાઈડમાં રહી છેલ્લે આ બધા અહીંયા બેઠા છાંયે. અને કાલે આપણે જે ચક્કીને બીજદાનની વાત હતી તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ એવી હતી કે એને તમે પોપટથી ફેળવો, પણ આપણે શું છે એમાં લાખિયાનું બીજદાન કરવાનું હતું ને એટલા માટે પોપટથી ન ફેડ્યો. અને આપણી ચક્કીને લાખિયાનું બીજ મૂક્યું છે, કારણ કે હર્ષદને છે એ ફૂલ ઈચ્છા એવી હતી કે ચક્કીની અંદર છે આપણે લાખિયાનું બીજ મૂકવું છે અને એમાં જો કે જે હું બચ્ચો આવે ને એ આપણે જોવું છે, તો એટલા માટે જ છે એને પોપટથી આપણે ફળવા ન દીધી, એટલે પોપટને ત્યાં બાંધી રાખ્યો હતો અને આપણે એને લાખિયાનું બીજદાન કર્યું છે. એ હું તમને કાલે કહેતા ભૂલી ગયો હતો, એટલા માટે મેં તમને અત્યારે જણાવી દીધું. અને આપણે શંકરની વાત કરીએ તો શંકર હજી એમને ફરે છે. હું અહીંયાથી કે એવું કાંઈ છે ને આજે આડવા ગઈ છે અને આજે તો ગાયો બધી ગામેરામાં ગઈ છે, તો ત્યાં આપણે ફોન દ્વારા અને બધી કોન્ટેક્ટમાં જ છે, પણ હજી કાંઈ એવું વિયા એવું લાગતું નથી, એટલે એણે કાંઈ આપણે કીધું નથી હજી. બાકી જો સવારના આપણે આ બધાને છે એ આપણે નીણ નાખી હતી અને અત્યારે નાખવાની છે, બે પૂરા પડ્યા ને એમાંથી બધાને નાખવાનું છે, કારણ કે સવારના હે એ બે મણ લઈ આવ્યો હતો હર્ષદ, એમાંથી સમજો ને છ પૂરા હતા તો એમાંથી ચાર નાખ્યા હતા અને બે પડ્યા હતા, તો એ હવે અત્યારે નાખી દઈએ. તો જો આપણે બધાને છે નીણ નાખી દીધી છે. અને આ ત્રણ ઓળખીઓ કે આ પવિત્રા, કોયલ અને મેઘા, આ ત્રણ ઓળખીઓને આપણે ઘરે રાખવાનું એક બીજું કારણ છે કે આ છેલ્લા લગભગ પંદરક દિવસથી આડે છે ને તો એકદમ ઘટી ગઈ છે, અને આમ ઘટી ગઈ તો પછી ફરી હીટમાં ન આવે, કારણ કે આપણી ચાકરી એવી છે કે વધારેમાં વધારે વીસથી બાવીસ મહિનાની અંદર છે એ ઓળખી હીટમાં આવી જાય, એટલે આપણે ચાકરી કરીએ ને એમાં જો આમ આખું વર્ષ તમે ચાકરી કરો ને આવી રીતે દસ પંદર દિવસ હેરાન થાય ને ઘણી ઘટે તો શું છે પાછું તમારી મહેનત આખી ફેલ જાય, એટલા માટે આપણે એ ત્રણને આજથી વળી પાછી ઘરે રાખી દીધી. ઓમ વચ્ચે ઓમ દસ દિવસ પહેલાં અડાવ્યું ને ત્યારે હું શું વગડામાં સારું હતું, આ બે એક દિવસથી ગરમી વધારે પડે છે અને આપણી વાડીએ જતા એટલે ત્યાં તો ઘણું હાલવાનું કે કાંઈ હોય નહીં, ખેતરમાં ને ખેતરમાં ખાતા, એટલે ત્યાં કને ચારક દિવસ છે એ અડાવી અને દસક દિવસ છે આગળ ગામેરામાં અડાવી હતી. પણ હવે શું આજે પણ હવે શું છે બે એક દિવસથી ગરમી ઘણી પડે છે એટલા માટે જ એને ઘરે રાખી દીધી, કારણ કે કારણ વગરનું પછી શું ખોટું હેરાન થાય ત્યાં એનો કોઈ મતલબ નહીં, એટલા માટે ઓમ આમ બાકી બધી જે ગાભણી ઓળખી પૂનમ મેઘલ એ બધી ગયું છે, આ ત્રણ અને આ જે પારેવ, પણ પારેવનો પારેવનો કોઈ પ્રશ્ન છે નહીં, એ ત્રણને એટલા માટે આપણે ઘરે રાખી છે. અને હવે આગળ પોપટને નીણ નાખી છે, એ તમને હું એકવાર પોપટ બતાવી દઉં ને પછી આપણે જાશું ઘરે. બાકી પાણી ભરાઈ ગયું છે તો હવે મોટર બંધ કરી નાખીએ અને જાય આગળ. અને જો આ જગ્યાએ બાંધ જોતો હોય તો ચરામાંથી ઊભો છે, ધરાઈ ગયેલો હોય પછી શું હોય જો.
સવારનો અહીંયા બાંધ્યો હતો, પછી હવે અહીંયા બાંધ નાખ્યો છે એને. અને નીણ થોડીક નાખી, પણ મારે ખ્યાલથી આ ખાશે નહીં કાંઈ. હવે ત્યાં નાખી દીધી છે, હવે ખાવું તો ખાશે, નહીં તો પછી સાંજના બીજે આપણી ગાયો આવશે ને એ બધી ખાઈ જશે. તો હવે આપણી અહીંયા ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે, પાણી ભરવાનું કામ ચાલુ છે, તે ભરાઈ જાય પછી ત્યાં શું કરે. તો આપણે આપણી ગૌશાળાએ પછી ગયા હતા ઘરે, ઘરે જઈ જમી લીધા હતા અને જમીને ફરી આવી ગયા હતા પાંજરાપોળ. પાંજરાપોળ તો આપણે વહેલા જ આવી ગયા હતા, પણ પછી કાંઈ નવો કેસ હતો નહીં, તમને કાંઈ નહોતું બતાવ્યું. અને અત્યારે લગભગ સાડા પાંચ જેવું થયું છે ને એક કેસ આવ્યો છે. જો આ એક આંખો આવ્યો છે રવ ગામથી, અને અહીંયાથી આ જો હોજો દેખાય તમને, આ અહીંયાથી પગ ભંગાલ છે. તો હવે એને બીજું તો આપણે પ્લાસ્ટર કે એવું તો કાંઈ નહીં થાય, પણ ઇન્જેક્શન ને બધું આપ્યું છે. અને આ છોલાઈ ગયેલો હતો તો ત્યાં કને દવા નાખી. હવે જો ભગતે પાણી મૂક્યું છે તો પાણી પી લઈ, પછી છે એને નીણ ને બધું ખવડાવીએ. બાકી જો ઇન્જેક્શન ને બધું અપાઈ ગયું છે અને કેટલો તરસો હશે જો બચારો પીવા માંડ્યો પાણી. ત્યાં જો એક બીજા એક કેસ આવ્યા છે તો એ બધું ચેક કરીએ આપણે. તો જે બે નવા કેસ આવ્યા હતા એ જોઈ શકો છો, એકને ખરીની અંદર હતું ને એકને કાન નથી. બંનેની દવા થઈ ગઈ છે અને અહીંયા ખોર નાખ્યો છે તો બે ખાય છે. અને આખો હમણાં ઊભો થયો તો પણ વરી બેસી ગયો છે, એને ખોર નાખ્યો પણ હવે એને ખોર ખાતા આવડતું જ નહીં, કારણ કે ક્યારેય જોયો ન હોય ને એને એટલા માટે. જો ખોર છે પણ ખાતો નહીં, હું હમણાં જ બેઠો છે અને આપણે ટ્રીટમેન્ટ કરી લીધી ત્યારે એ ઊભો હતો અને પછી બેસી ગયો છે. તો હવે તો સવારના આપણે સંભાળશું. અને અને જો અત્યારે પણ નીણને એવું નાખે છે તો આખી રાત ખાશે રે. બાકી હવાડો ચાલુ કરી નાખ્યો છે પાણીનો, તો પાણી ભરાઈ જશે એટલે હવે ખાધા પીધાનું સુખ થઈ જશે અહીંયા. અને અત્યારની ત્રણેયની ટ્રીટમેન્ટ એકદમ ઓકે થઈ ગઈ છે અને જે હવે કાલની હશે ફોલોઅપ ટ્રીટમેન્ટ એ આપણે કાલે જોશું. તો આપણે પાંજરા પર જે કેસ બે ત્રણ આવ્યા હતા એ જોઈ અને પછી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જો બધી ગાયો આપણે આવી ગઈ, પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે. અને શંકર તો હજી કાંઈ એવું દેખાતું નહીં, હવે એવું લાગે કે વિયાઈ જશે, પણ એવું તો આપણે ચાર દિવસથી લાગે છે એટલે હવે એમ નક્કી નહીં, હવે એનો જ્યારે ટાઈમ થશે ત્યારે વિયાઈ જ જવાની છે. અને બાકી તો હવે બધું રેગ્યુલર આપણું જે રોજનું કામ છે એ કરવાનું છે, તો કરવા માંડીએ બધું, દવાઈનું ખાણ બનાવવાનું જે કાંઈ પણ છે એ બધું. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ કરતા હતા ત્યાં જ ચેતનભાઈનો ફોન આવ્યો અને ઇમરજન્સીમાં આપણે સામખિયાળી જવાનું થયું છે. અને ઇમરજન્સી શું છે ખબર? જો આ એક કન્ટેનર, બે, ત્રણ ને ચાર આપણી ગાડીની અંદર લઈને આપણે જાય છે સામખિયાળી નાઇટ્રોજન ભરવા માટે, કારણ કે આપણી પાસે કોઈ સરકારી સેન્ટર છે નહીં, સમજ્યા? એટલે આપણે પ્રાઇવેટમાં ભરવા જવું પડે, તો એ ભરવા માટે જ આપણે જાય છે. રાપર નીકળી ગયા આપણે તો કાલે ગયા હતા અને વળી આજે જવાનું શું છે સામખિયાળી, તો જાય છે અહીંયાથી. હજી બસ રાપરથી નીકળ્યા જ છે એટલે લગભગ કલાક એકની અંદર છે સામખિયાળી પહોંચશું. અને ત્યાં કોઈ પ્રાઇવેટ ગાડી એક આવી છે જે આ નાઇટ્રોજનને વેચતા હોય એ, તો એની પાસેથી આપણે લેવાનું છે, આ કન્ટેનરને બધું ભરવાના છે. તો ચાલો જઈએ. તો આપણે નાઇટ્રોજન ભરીને આપણા ઘરે પહોંચી ગયા છે. જો એમને ભરેલા છે. વાહ, તમને શું દેખાય નહીં આમાં, પણ અહીં તો મને જ ખબર છે કેમ ચડાયા ને કેમ ઉતાર્યા. એમાં પણ હું સિલિન્ડરની જેમ જ્યારે ચડાયા ત્યારે તો ખાલી હતા એટલે કાંઈ થયું નહીં, અને પછી જો ભરાઈ ગયા પછી તો આ હા બર કરી કરીને તૂટી ગયા ત્યારે આ ચડ્યા બધા.
આમ જે ભાઈ હતા એણે મદદ કરાવી આપણે, પણ છતાં વજન તો વજન જ છે ને એમ. અને અત્યારે આવી ગયા હવે આપણે ઘરે. તો આજના આ વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલના નવા વિડીયોમાં.